ક્યારેક એવું બન્યું છે કે સારું કરવાની ઈચ્છા સાથે કોઈ કામ તમે શરૂ કર્યું હોય, પરંતુ એનું પરિણામ ખરાબ આવ્યું હોય? આવું જ્યારે થાય છે ત્યારે ઘૃણા અને અપરાધ ભાવથી મન ભરાઈ જાય છે. પરંતુ આજથી પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહેલા એ શબ્દો એવું લાગે છે કે જાણે આપણા માટે કહ્યા છે. મનને અકળાવી નાખતી લાગણીઓ મન પર હાવી નહીં થવા દેવી હોય તો શ્રી કૃષ્ણની આ શીખ સારી રીતે સમજી લેવી ખૂબ જ જરૂરી છે. તમે ક્યારેક તો તળાવમાં ઉગતા સુંદર કમળને જોયા જ હશે. કમળના પાન પર જેટલું પણ પાણી છાંટવામાં આવે એ બધા પાણીના ટીપા સરળતાથી કમળના પાનની ઉપરથી સરકી જાય છે. વિચાર કરો, આપણે પણ આપણું જીવન એવી રીતે જીવી શકીએ કે જેમાં કોઈ અપરાધ ભાવ, કોઈ પણ દોષની લાગણી કે કોઈ પણ પાપ કર્મના લીધે ચિંતા કે તણાવ ન હોય તો? અને આ બધા દૂષિત ભાવો કદાચ મનમાં આવે તો પણ કમળના પાન પરથી પાણી સરકી જાય એવી રીતે સરળતાથી સરકી જાય તો તો આવું જીવન સ્વર્ગથી જરાક પણ ઓછું ન ગણાય. આ બધું કપોળ કલ્પના લાગતી હશે ને? પરંતુ શ્રીમદ Bhagavad Gita અધ્યાય પાંચ શ્લોક દસને જો બરાબર સમજી લઈશું તો કોઈ પણ પાપ કર્મ આપણને અડકી પણ શકશે નહીં. અને હા, એની ગેરંટી હું નહીં, સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ આપી રહ્યા છે. આ જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવીને જાણવાનો પ્રયત્ન કરીએ કે જીવનની પરેશાનીઓથી કેવી રીતે દૂર રહી શકાય અને કર્મોના લીધે જે અપરાધ ભાવ આવે છે તેનાથી કેવી રીતે બચી શકાય. ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે કે જ્યારે આપણે આસક્તિ વગર કોઈ પણ કર્મ કરીએ છીએ અને આપણા કાર્યોને ઈશ્વરને સમર્પિત કરીએ છીએ ત્યારે આપણે કમળના પાંદડાની સમાન બની જઈએ છીએ. નકારાત્મકતાની ગંદીથી દૂર અને દિવ્યતાથી ભરપૂર એવું આપણું જીવન બની જાય છે. એક ખેડૂત પોતાના ખેતરમાં અથાગ પરિશ્રમ કરે છે, સંપૂર્ણ કોન્ફિડન્સની સાથે અનાજ વાવે છે. એ ખેડૂત એવી ચિંતા સાથે ઘરે નથી બેસી રહેતો કે આ વર્ષે બરાબર વરસાદ પડશે કે નહીં. મહેનતના પરિણામ વિશે એના મનમાં આશા જરૂર હોય છે, પરંતુ એના માટેનું વળગણ એના મનમાં જરાક પણ નથી. જાણીએ અજાણીએ ખેડૂતે પોતાનું કર્મ ઈશ્વરને અર્પણ કરી દીધું છે. એનું ધ્યાન પોતાની મહેનત પર તો છે, એના પરિણામ પર નથી. આ ભાવને શ્રી કૃષ્ણ વૈરાગ્ય ભાવ કહે છે, જેના લીધે કર્મબંધન નથી લાગતું. એ ખૂબ જ પ્રખ્યાત સેવાભાવી સાધુ હતા. એ સાધુ લોકોની સમસ્યાઓ, દુઃખ દર્દ ખૂબ જ ધ્યાનથી સાંભળતા અને સમસ્યા મુજબ તેનો ઉકેલ બતાવતા. હજારો લોકો એમને મળવા, એમની સાથે વાતચીત કરવા આવતા. એ સાધુની એક ખાસિયત એ હતી કે તે હંમેશા હસતા રહેતા, આનંદમાં જ રહેતા. એમના નજીકના શિષ્યે એક દિવસ એ સાધુને પૂછ્યું, ગુરુજી, આપે હજારો માણસોની તકલીફ સાંભળી છે અને દૂર પણ કરી છે, અને ઘણીવાર અમે જોયું છે કે તકલીફો સાંભળતી વખતે તમે થોડી ક્ષણો માટે દુઃખી પણ થાઓ છો અને ક્યારેક આપની આંખમાં આંસુ પણ આવી જાય છે.
પરંતુ એ માણસ જાય કે તરત જ તમે ફરી પાછા આનંદિત થઈ જાઓ છો. અમે તમારી સાથે બેઠા હોઈએ અને થોડી વાર માટે પણ કોઈકનું દુઃખ દર્દ સાંભળીએ તો અમારો તો આખો દિવસ ગમગીનીમાં પસાર થાય છે. તમારા આ આનંદિત સ્વભાવ પાછળનું શું રાઝ છે? સાધુ જવાબ આપે છે, મારો આંતરિક અને પ્રાકૃતિક સ્વભાવ જ છે હંમેશા આનંદમાં રહેવું. મને લોકોની તકલીફો માટે સંવેદના અને લાગણી તો છે જ, પરંતુ હું એમના ભાવ પ્રવાહમાં તણાઈ નથી જતો. જો હું પણ લાગણીસભર થઈ જાઉં તો હું બીજા કોઈની મદદ ન કરી શકું. ઈશ્વરે મને આ ઉત્તમ કામ સોંપ્યું છે, જેના માટે હું ક્ષણે ક્ષણે ઉપરવાળાનો ઉપકાર માનું છું અને તેથી જ હું હંમેશા આનંદિત રહી શકું છું. જ્યારે આપણે આપણું કામ પૂરા દિલથી કરીએ છીએ અને પરિણામ શું આવશે એ વિશે ચિંતા નથી કરતા, ત્યારે આપણું સામાન્ય કામ પણ કર્મયોગ બની જાય છે. વિચારો, કંઈક કેટલી વાર આપણે શું પરિણામ આવશે અથવા તો ફરી પાછી આવી તક મળશે કે નહીં એ વિચાર કરી કરીને આપણા મનને વ્યગ્રતાથી ભરી દીધું હશે. જ્યારે ફક્ત પ્રયાસો પર જ ધ્યાન કેન્દ્રિત થશે ત્યારે જીવન હલકું ફૂલ જેવું બની જશે. મોહ, લગાવ, આસક્તિ જ દુઃખનું મૂળ કારણ છે. મોહ કેમ સમસ્યાઓ પેદા કરે છે? પરિણામની સાથે જેટલો વધારે મોહ વધશે તેટલા પ્રમાણમાં આપણે હેરાન થઈશું, કારણ કે દરેક વસ્તુ આપણા ધાર્યા મુજબ નથી જ થતી. ક્યારેક સૂકી રેતીને મુઠ્ઠીમાં પકડવાની કોશિશ કરી જ હશે. મુઠ્ઠી જેટલી વધારે ટાઈટ કરીશું તેટલી જ વધારે રેતી હાથમાંથી સરકી જશે. મનોવૈજ્ઞાનિકો પણ એ વાતની સાથે સહેમત છે કે પરિણામની સાથે વધારે પડતો આસક્તિ જ ચિંતા અને તાણનું મોટું કારણ છે. તેથી જીવનમાં અનાસક્તિ કેળવવી ખૂબ જ જરૂરી છે. અનાસક્તિ ક્યારે આવે? આપણાથી થાય એટલું સર્વશ્રેષ્ઠ કરવું અને પરિણામ જે આવે એનો સ્વીકાર કરવો. એકવાર એક રાજા પોતાના નગરમાં નીકળે છે અને કુંભારને સુંદર માટીના વાસણો બનાવતા જોઈ છે. રાજા એ કુંભારને પૂછે છે કે તું ખૂબ જ કુશળતાથી કામ કરે છે, પરંતુ જો આટલી મહેનત કર્યા પછી જો વાસણમાં તડ પડી જાય કે વાસણ તૂટી જાય તો તને દુઃખ નથી થતું? કુંભાર સ્મિત સાથે બોલે છે, મારું કામ માટીને આકાર આપવાનું છે. તૂટવું અથવા તડ પડવી એ અગ્નિ, પાણી અને માટીની જવાબદારી છે. રાજા એના જવાબથી ખૂબ જ પ્રભાવિત થયા. એણે પણ વિચાર કર્યો કે પોતે પણ ફક્ત પરિણામ પર નહીં, કાર્યો પર વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું હોતે તો રાજ્ય વ્યવસ્થા સારી રીતે ચલાવી શકતે. ભગવાન શ્રી કૃષ્ણના આ પ્રાચીન શબ્દો હજુ પણ એટલા જ યથાર્થ છે. કર્મ કરો, ફળની આશા ન રાખો. આધુનિક સમયમાં આ માનસિકતા ખૂબ જ પડકારજનક છે, પરંતુ અશક્ય સહેજ પણ નથી. ચાહે આપ પરીક્ષાની તૈયારી કરી રહ્યા સ્ટુડન્ટ હો, ડેડલાઇન્સ અને ટાર્ગેટનો પીછો કરી રહેલા નોકરિયાત હો કે પછી અંતહીન કામોને સંભાળતી ગૃહિણી હો, આ શિક્ષા દરેકને લાગુ પડે છે. કર્મબંધનમાંથી મુક્ત થવા માટે અને અણધાર્યા પરિણામથી અથવા તો કાર્ય પૂર્ણ થયા પછી ઘૃણાભાવ આવ્યો હોય કે ગિલ્ટ ફિલિંગ આવતું હોય તો તેનાથી બચવા માટેના આ ત્રણ ટિપ્સને ગાંઠ બાંધી લેવા જેવા છે.
પહેલું છે, થોડીવાર થોભો અને ચિંતન કરો. કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલાં પોતાની જાતને યાદ અપાવો કે આપણે ગમે તેટલો પ્રયાસ કરીશું એનું પરિણામ આપણા હાથમાં અને નિયંત્રણમાં નથી. બીજું છે, કાર્યોને સમર્પિત કરો. માનસિક રૂપથી આપણા દરેક કાર્યોને કોઈ ઉચ્ચતર અવસ્થાને અર્પણ કરો, જેમ કે ઈશ્વર, સિદ્ધાંત કે પછી તમારા પોતાના સમુદાય. ત્રીજું છે, કમળ જેવા બનો. જ્યારે પણ તણાવ આવે, પોતાની જાતને કમળના પાંદડા સમાન કલ્પના કરો. જેમ પાણી અને કીચડથી કમળ હંમેશા અળગું રહે છે, એમ તમે પણ તણાવ, ચિંતા, કામના બોજથી અલગ રહો છો. આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં જણાવો કે આ ત્રણ ટિપ્સમાંથી કેટલી ટિપ્સ આપના રોજિંદા વ્યવહારમાં એપ્લાય કરી શકો એમ છો. રાજેશ નામનો ખૂબ જ સફળ બિઝનેસમેન હતો. તે દિન રાત ફક્ત નફો ક્યાંથી મળશે, વધારે પૈસા કેવી રીતે મળશે એ જ વિચાર કર્યા કરતો. એક દિવસ એક મહાન સંતને એમના આશ્રમ પર મળવા ગયો અને કહ્યું, મહારાજ શ્રી, હું હંમેશા પૈસા માટે જ વિચાર કર્યા કરું છું, એ સિવાય બીજું કંઈ સૂઝતું નથી. હું શું કરું, કંઈ રસ્તો બતાવો. મહારાજે પૂછ્યું કે તો એમાં પ્રોબ્લેમ શું છે? તું એક વેપારી છે તો નફાખોરીના જ વિચાર કરશે ને? રાજેશે કહ્યું, પણ હવે હું કંટાળી ગયો છું, મારી મદદ કરો. પેલા મહાન સંતે કહ્યું કે હું ચોક્કસ તારી મદદ કરીશ, પણ પહેલાં મારું એક કામ કર. આ પાણીની ભરેલી ડોલ ઊંચક અને નજીક એક ગૌશાળા છે, તેમાં ત્રણ ચાર ગાયો છે, તેમને પાણી પીવડાવી આવ. પણ હા, ડોલ સાચવીને ઊંચકી લઈ જજે, કારણ કે રસ્તો ઉબડખાબડ છે, પાણીનો વ્યય થાય એ મને પસંદ નથી. રાજેશ ખૂબ જ સાચવીને ડોલ લઈને ગાયને પાણી પીવડાવવા પહોંચી જાય છે, પરંતુ ત્યાં જઈને જોયું તો બધી ગાય ખૂબ જ તરસી હતી. એક ડોલ પાણી તો એક મિનિટમાં જ પી ગયા. એ ફરી આશ્રમ પર આવે છે અને બીજી ડોલ ઊંચકી જાય છે. આમ કરતાં કરતાં પાંચ ડોલ પાણી તે ગાયોને પીવડાવે છે. કામ પૂરું કરીને રાજેશ મહારાજ શ્રી પાસે આવીને બેસે છે. એમના પગ પાસે એમના ચરણોમાં બેસી જાય છે. મહારાજે એના ચહેરા બાજુ જોયું અને કહ્યું, તને ઉપાય મળી ગયો લાગે છે. રાજેશ મૂંઝવણમાં પડી ગયો અને પૂછ્યું કે તમે હજી સુધી તો કોઈ ઉપાય બતાવ્યો જ નથી. મહારાજ શ્રી બોલ્યા, તારા મોઢા પર હમણાં જે સંતોષનો ભાવ છે એ જોતા એવું લાગે છે કે તું જેની શોધમાં હતો એ તને મળી ગયું છે. જ્યારે આપણે કોઈ વિશેષ કાર્ય માટે આપણી શક્તિ અને સમય વાપરીએ છીએ ત્યારે તે નાનું કામ પણ કર્મયોગ બની જાય છે. મને દ્રઢ વિશ્વાસ છે કે ગાયને પાણી પીવડાવતા સમયે તને તારા વ્યવસાયના કે નફા નુકસાનના કોઈ પણ વિચાર નહીં આવ્યા હશે. ભગવાન શ્રી કૃષ્ણનું આ સમયાતીત જ્ઞાન આપણે પણ આપણા જીવનમાં ઉતારીએ. જ્યારે કોઈક ઉચ્ચતમ કાર્યમાં સહભાગી થઈએ ત્યારે ઘૃણાભાવથી મુક્ત થઈ જઈએ છીએ.
અનાસક્તિનો મતલબ બેપરવાહ થવું એવું નથી. અનાસક્તિનો સાચો અર્થ છે દરેક કામમાં ગંભીરતાથી જોડાવું, પરંતુ એના જાળમાંથી મુક્ત રહેવું. આપણે પ્રયાસ કરીએ કે વધારે વિચારવાનું અને ચિંતિત થવાનું છોડી દઈએ અને કર્મયોગમાં લાગી પડીએ. Bhagavad Gita અધ્યાય પાંચ, શ્લોક દસની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ જીવન જીવવાનો એક ખૂબ જ ગહન માર્ગ બતાવેલો છે. આપણા કર્તવ્યો ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ, આસક્તિનો ત્યાગ કરીએ અને આપણા કાર્યોને કોઈ ઉચ્ચતમ અવસ્થાને સમર્પિત કરીએ. આવું કરવાથી આપણે કમળના પાન સમાન બની જઈશું, પાપ અને નકારાત્મકતાથી નિર્લેપ અને અળગા. આજે આપણે જોયું કે વૈરાગ્યનો અર્થ ભાગવું નહીં, નિયત કર્મો કરતા રહીને સ્વતંત્ર રહેવું. આપણા દરેકના જીવનમાં એવા ઘણા ક્ષેત્રો હોય છે કે જ્યાં આપણે સૌથી વધારે વળગેલા હોઈએ છીએ. ચાહે એ કામનું દબાણ હોય, પારિવારિક જવાબદારી હોય કે પછી પોતાની વ્યક્તિગત અપેક્ષાઓ હોય. શ્રી કૃષ્ણનું આ જ્ઞાન શીખવે છે કે પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન આપો અને પરિણામ ઈશ્વર ઉપર છોડી દો. આ જ્ઞાનનો થોડો પણ અભ્યાસ આપણને તણાવમાંથી મુક્ત કરે છે અને સાચી શાંતિ અર્પણ કરે છે અને જીવનના ભારથી મુક્ત થયા હોય એવું લાગે છે. સફળતા ચાહે નાની હોય કે મોટી, વધુ સાર્થક લાગવા લાગે છે. શું આપ પ્રત્યેક દિવસ એવી રીતે પસાર કરવા માંગો છો કે જેમાં કોઈ પણ પરિણામ, ચાહે સારું હોય કે ખરાબ, તમારા પ્રયાસો પર નિયંત્રણ નથી લાવતું? તો આજથી જ શ્રી કૃષ્ણનું આ જ્ઞાન જીવનમાં ઉતારવાનું શરૂ કરી દો અને બીજી વાર મળીએ ત્યાં સુધી ખુશ રહો, આગળ વધતા રહો અને નવું નવું શીખતા રહો. જય શ્રી રાધે કૃષ્ણ.